નમસ્કાર, આજે વાત કરવી છે મનરેગા કૌભાંડની. જી હા, મનરેગા યોજના કે જે મનરેગા યોજનામાં દરેક ગરીબ માણસને 100 દિવસનો રોજગાર મળે. મનરેગા યોજના અંતર્ગત દરેક ગરીબ કુટુંબ સ્વાવલંબી બને. મનરેગા યોજનાનો ઉદ્દેશ્ય દરેક બેરોજગારને રોજગાર મળે તેટલો પવિત્ર અને નેક હતો, પરંતુ હવે મનરેગા યોજના નેતાઓને તેમના દીકરાઓ માટે પૈસા છાપવાનું સાધન બની ગઈ છે. મનરેગા યોજનાને ગામડાઓમાં એટલા માટે લાગુ કરવામાં આવી હતી કે ગામના લોકોને ગામની અંદર જ કામ મળી રહે, ગામના રોડ રસ્તા અને તળાવનો વિકાસ થાય. પરંતુ રાજ્યકક્ષાના મંત્રી અને વિધાનસભાના નેતા બચુ ખાબડના બંને દીકરાઓનું નામ મનરેગા યોજનામાં કાળા ટીકા સાથે સામે આવ્યું છે. મંત્રીના દીકરાઓએ રોડ ઉપર એક પણ કાંકરો નાખ્યા વગર 71 કરોડનું કૌભાંડ આચર્યું છે. તો હવે સવાલ એ થાય છે કે મનરેગા યોજનામાં ઘણા એવા મંત્રીઓ, સંત્રીઓ અને અધિકારીઓના નામ આવ્યા છે, શું તેમની સામે યોગ્ય કાર્યવાહી થશે? શું તેમની સામે યોગ્ય પગલાં લેવામાં આવશે કે નહીં? તેની સામે પણ બધાની નજર છે. બીજી તરફ ગુજરાત રાજ્યમાં ભ્રષ્ટાચારનો વ્યાપ દિન પ્રતિદિન વધી રહ્યો છે. શું ભ્રષ્ટાચારને આપણા ગુજરાત રાજ્યમાંથી ખતમ કરી શકાશે? કોણ કરશે તે પણ સૌથી મોટો સવાલ છે. જો આપ અમારો વિડીયો યુટ્યુબ ચેનલ ઉપર નિહાળી રહ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.